નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં જે ગઈકાલે વધારો નોંધાયો હતો, જેની સામે આજે બજાર ખુલતાની સાથે જે સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ક્યારેક વધારો જોવા મળતો હોય છે તો ક્યારેક ઘટાડો, પરંતુ આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી, પણ ધીમી ગતિએ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, લગ્ન માટે અથવા તો આગામી દિવસોમાં હવે રક્ષાબંધન જેવા ઘણા બધા તહેવારો નજદીક આવી રહ્યા છે, તો રક્ષાબંધનની અંદર પણ શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હવે વાત કરીએ તો મિત્રો, બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ થઈ છે, પરંતુ આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોમાં અત્યાર સુધી સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે સોનું જે છે એ હવે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં ખાસ કરીને વાત કરીએ તો કડાકો બોલી ગયો છે અને યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છે. તો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો વિચાર કરો છો તો અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો સતત વધતું અને ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનાની કિંમત એકાણું હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સોળ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ફરીથી ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું દસ હજાર ને બેમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની ખરીદીમાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ ચૌદ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ તોતિંગ કડાકો બોલી ગયો છે અને સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે હવે સોનું ક્યારે સસ્તું થશે? સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં એટલે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને હવે આગામી દિવસોમાં સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જોવા મળી શકે છે. સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે કરી એક મોટી જાહેરાત કે જેના લીધે સોનાની કિંમતોમાં ફરીથી અત્યારે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું હતું અને લગ્ન માટે, તહેવાર માટે અથવા તો રક્ષાબંધન જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે, તો લોકો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાના દાગીના જેવા ઘણા બધા બનાવવાનું વિચારી રહ્યા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનું જે છે એ હાલ અત્યારે સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો સોનું જે છે એ આગામી દિવસોમાં વધારામાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, ભૂ રાજકીય તણાવ અને આર્થિક અનિશ્ચિતતાએ રોકાણકારોને સોના તરફ વાળ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફિક લાદ લગાવવામાં આવી રહ્યા છે, જેના કારણે સૌથી વધારે માર્કેટમાં અસર થતી જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પચાસ ટકા ટેરિફિક લાદની જાહેરાત બાદ વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. આ જાહેરાતથી રોકાણકારો ફરી એકવાર ગભરાટમાં ફેલાયા હતા, જેના પરિણામે સુરક્ષિત રોકાણ ગાતા લોકો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. અને જાણકારોના મતે હાલ અત્યારે જાણવા મળી રહ્યું છે કે ભૌગોલિક રાજકીય તણાવ પણ સોનાના ભાવમાં વધારો કરી રહ્યો છે, જેના કારણે લોકો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ખાસ કરીને વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. દાખલા તરીકે વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે અસર કિંમતી ધાતુ સોનાને થતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળતું હોય છે. તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત પર પચાસ ટકા ટેરિફિક લાદની જાહેરાત કર્યા બાદ વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં પાછળના દિવસોમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો અને પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હવે વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદી જે છે એ મિત્રો ખાસ કરીને અત્યારે સતત લોકોની નજરે જોવા મળી રહ્યા છે, કારણ કે લોકો હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ જોવા મળી રહી છે, તો લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે તો લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોનાના દાગીનાની ખરીદી કરી લેવી છે. તો લોકો જે છે એ સોના ચાંદીની ખરીદી તો કરી રહ્યા છે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો આજે તો એમસીએક્સ બજાર અનુસાર પણ સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો સામાન્ય રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો તો જોવા મળી શકે છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સૌથી મહત્વની ધાતુ સોનું જે છે એ સતત વધારામાં અને ઘટાડામાં જતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ જાણકારી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.